સૌપ્રથમ સૌને નમસ્કાર. આપણા પૂર્વ એમએલએ સાહેબની ઓફિસે આપણા દાહોદ જિલ્લાના બેન પાંચ તાલુકા સમાજના સેવકો અને જે મુહિમ આપણે લાંબા ટાઈમથી ચલાવી રહ્યા છે એને અવિરત આપણે ચલાવીએ અને એના માટે થઈ અને બધા તાલુકાનું ગામે ગામનું થોડું બધું વાતાવરણ જુદું પડે જનરલમાં કહીએ તો, તો એટલા માટે આપણે અત્યારે એક બધા નવ તાલુકાના ભેગા થઈ જિલ્લા પંચ, એક આદર્શ જિલ્લા પંચ બનાવીએ અને એને એના માર્ગદર્શન વિશે આપણે બધા તાલુકાએ એને પાલન કરવાનું છે. અને એ હેતુ થઈ અને અત્યાર સુધી અવારનવાર કામગીરી આપણે કરી રહ્યા છીએ. ત્યારે આપણા તમામ આગેવાનોને સાથે રાખીને એમનું પરામર્શ કરી, એમની સાથે સંકલન સાધી અને આપણે આ બાબતમાં આગળ વધીએ. તન મનથી જ્યાં સુધી જીવો ત્યાં સુધી આના ભીલો હારો અમને તમે સાથ આલો, તમારી શક્તિ અમારી ને અમારી શક્તિ તમારી, એવી અપેક્ષા સાથે અમે આપની ઓફિસે પહોંચી ગયા છે. ફરીવાર સૌને નમસ્કાર.
બધાને રામ રામ. આજે નાનકડી એક મિટિંગ મારા નિવાસસ્થાને અહીંયા ભીલ સમાજ સુધારણા માટે રાખવામાં આવી. એમાં ઉપસ્થિત આપણા સૌના આગેવાન એવા મોનિયા સાહેબ, માવી સાહેબ, શૈલેષભાઈ તેમજ તમામ આપણું આખું કુટુંબ. એટલે અહીંયા મિટિંગ રાખવામાં આવી. સમાજનું કામ છે એટલે ગમે એવું કામ છોડવું પડે અને અહીંયા બધા પધાર્યા એટલે બહુ ખુશી થઈ. આવું ને આવું સંગઠન રહેશે તો જ આપણું કામ થશે, બરાબર?
હમ બરાબર.
સંગઠન વચ્ચેથી તીડ થાય એટલે શું થાય? પડી ભાંગે.
હમ.
પણ આપણો સમાજને સુધારવા માટે આપણે બધા જ કટિબદ્ધ છીએ. પણ એક ગામ, સાહેબે કીધું એમ, એક ગામ એક ફળિયો ના છૂટવો જોઈએ.
હમ.
એક સરખું આપણે કોઈ ગામનો અલગ રિવાજ નહીં કરવો કે ખારવામાં પચાસ હજાર લે છે, નવા ફળિયામાં સાઠ હજાર લે છે, એ પાટિયામાં એક લાખ લે છે, એવું નહીં. પણ આપણે બધાએ થઈને એક સરખું સાહેબ, એક સરખું. શું કેવું મારું?
હમ.
ના ના, એક
એક સરખું કરશો ને તો બધાને જ્ઞાન આવશે. કારણ કે આપણો સમાજ એટલો બધો એ થઈ ગયો છે અને બધાને મદદ કરે, કોઈ પાર્ટીવાળાને બધાને મદદ કરે, હું હોય, ભાજપ હોય, કોંગ્રેસ હોય, આમ આદમી, સબ. એટલે આપણી પબ્લિક થોડી દયાવાન છે. ચાલો ને મારે ઘરે આવ્યા છે ને આમને કર દો. એટલા માટે આપણે બધાએ ફળીએ ફળીએ, જેમ કીધું કે નાની સમિતિ આપણે બનાવવાની છે, એના ફળિયાનો જે દેશ દાપા ઘટતો હોય એને પેલ આપણે અહીંયા સમાવેશ કરવો પડશે.
હમ.
એને જ્યાં સુધી આપણે નહીં બાંધીશું, જ્યાં સુધી સરપંચને ના બાંધીશું, ત્યાં સુધી આપણું સંગઠન થવાનું નથી.
હમ.
કારણ કે આપણે ભીલ સમાજ સુધારણાની મિટિંગ હોય ને સરપંચોને આપણે બોલાવતા હોય, તાલુકા જિલ્લાવાળાને બોલાવતા, અમારા મત કપાઈ જાય. અરે ભાઈ, મતને બાજુમાં મૂકો, મતને બાજુમાં મૂકો, એ તો નસીબ હોય તો જીતાય, નસીબ હોય તો હરાય, એ તો કોઈ કપાળે લઈને આવ્યો હોય તો જીતી બી જવાય.
આવું જ છે.
પણ પહેલાં આપણો સમાજ, આપણો સમાજ આપણી સાથે રહેશે તો આપણો કોઈ વાળ વાંકો ના કરી શકે. આપણું નામ તટસ્થ થશે, સારું થશે કે આ ત્રણ જિલ્લાના જે આદિવાસીઓ છે એક થયા, એ મુઠ્ઠી બાંધી દીધી, થાય કે ના થાય?
હા,
એટલે આપણે એવું કરવું પડશે. અને ત્યાં અમુક ગામોમાં બહેનો હોય, બહેનોની બહેનોને બી આપણે સમિતિમાં સામેલ કરવા
એમને પણ લેવાના સામેલ.
હા છે.
પડશે.
મહિલાઓને આપણે સ્થાન આપ્યું જ છે.
છે છે છે.
હા, મહિલાઓને આપણે સ્થાન આપવું પડશે, કારણ કે પચાસ ટકા મહિલાઓ સરપંચ છે, પચાસ ટકા મહિલાઓ તાલુકા સભ્ય છે, પચાસ ટકા મહિલાઓ જિલ્લા સભ્ય છે. એટલે જ્યાં સુધી આપણી મહિલાઓને આપણે ના ભેગા રાખીએ ત્યાં સુધી એ દીકરીની માં હોય એટલે એને આપણે ભેગી કરવી જ પડશે. નહીં તો પેલો બિચારો હા કઈ આવે ને સાંજે બે જણ ઝઘડાય છે, મને પૂછ્યું જન્મ મેં આપ્યો, આ પ્રશ્ન સાહેબ આવે છે.
હા, બિલકુલ બિલકુલ.
અને મારા જેવી કોઈક આગળ થઈ જાય કે ચંદ્રિકા જણવા આવ્યો, આવું બી થાય.
ના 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 ના.
એટલે આપણે બહેનોને જ્યારે ત્યાં આપણી મિટિંગ થાય દિનેશભાઈ, ત્યાં આપણી બહેનોને ગમે તે રીતે આપણે બોલાવી જ પડશે. તો હું છે બહેનોના મગજમાં થોડું ભરાય ને કે આપણી છોકરીના પાંચ લાખ લીધા, પાંચ વર્ષ સુધી મજૂરી કરે, મજૂરી કરે તો ઘરે આવતી નથી, એ જાતે વિચારશે બેન. એટલે આપણે બહેનોને બી સંગઠન કરીને આવા નાની મોટી મિટિંગો કરીને આપણે બધાએ કરવું પડે.
ના કરે.
એટલે સમાજ માટે તો અમે તત્પર છીએ જ. એટલે આ પહેલી મિટિંગ આપણી આટલી થઈ છે, પણ આમાંથી વધી વધીને થવી જોઈએ, આમાંથી ઘટવું ના જોઈએ, આમાંથી કોઈ તિરાડ ના પડવી જોઈએ કે આ મોટા થઈ ગયા, આ મોટા થઈ ગયા, એવું નહીં. સમાજ, આપણે સમાજ સુધારવા માટે બેઠા છીએ.
સમાજ
એટલે આપણે બી કંઈક ભાજપ કોંગ્રેસ છોડીને કે મારો સમાજ અહીંયા ભાઈ કોઈકને ભાજપ વાળાને કંઈક થયું હોય તો આપણે દોડી જઈએ, કોંગ્રેસ વાળાને કંઈક થઈ,
ભેગા જ દોડી જવું પડે.
સમાજ માટે.
પણ આપણો સમાજ ને સમાજ એટલે સમાજ, મરણ પ્રસંગ લગ્ન પ્રસંગ સગમાં ગઈ.
હમ.
એટલે એવું ના હોવું જોઈએ કે આ આનો માણસ છે, આનો માણસ છે. એટલે આપણે બધાએ કટિબંધ રહીને તન મન ધનથી આપણે આપણા સમાજને ઊંચું લાવવાનું. અને આદિવાસી એક, બરાબર ને? આદિવાસી એક, બધી પાર્ટીઓ આમ બંધાઈ જાય તો આપણો કંઈક નિકાલ થાય.
આપણે એવી જ વ્યવસ્થા રાખી છે.
એટલે આ યુવાન છોકરાઓને આપણે ખાસ કામે લગાડવા પડશે.
હમ.
યુવાન છોકરાઓ આવી પાર્ટીઓ કરીને આપણા લોકોને, આદિવાસી લોકોને ગુમરાહ કરે, ગુમરાહ કરે એટલે આપણા લોકો ભાગ પડી જાય. એટલે આ બધું આપણે આપણા છોકરાઓને બધાને આ સમજાવવાની જરૂર છે. જ્યારે મિટિંગ મોટી થાય ત્યારે મોટી સંખ્યામાં આપણે બધા જ્યાં યોગ્ય લાગે ત્યાં મિટિંગ થાય અને મોટી સંખ્યામાં કે આજે આદિવાસી દેખાયો છે, આપણું સારું સમાજનું દેખાય, એવું આપણે બધાએ થઈને ખભે ખભા મિલાવીને આપણે આ
હમ.
સમાજને સુધારવાની આપણે આ વાત ચલાવી રહ્યા છે. બે ત્રણ વર્ષ તો થઈ ગયા સાહેબ, બરાબર?
હમ.
પણ લગ્ન આવે ત્યારે આપણે બધા ઠંડા પડી જઈએ છીએ.
ઠંડક.
પેલાના ત્યાં ગણપતિ થઈ ગયો, અહીંયા ગાંઠા આવી ગયા, અહીંયા માંગણી થઈ ગઈ, એમાં આપણું કોઈ સાંભળતું નથી.
હા.
એટલે આપણે આ વખતે દિનેશભાઈ, આ વખતે આપણે વહેલા વહેલા તેમ પહેલા
હાજી.
હમ.
થોડું વહેલું કરવું. પહેલા એમ કે અમારે તો સગાઈ થઈ ગઈ, પેલો કે અમારે ગાંઠા આવી ગયા, દેશ ઘડાઈ ગયું, એટલે અમારાથી આપણા બધાથી બોલાઈ શકે એમ થતું
હા.
નથી.
નથી. એટલે આપણે વહેલું, હવે દિવાળી પછી તો લગ્નો ચાલુ થઈ જશે,
ચાલુ થવા માંડે, હા.
હમ હમ.
એટલે થોડુંક દર મહિને આની સ્ક્રુટિની થાય.
હાજી.
છેલ્લી તારીખે આપણે કે એક મહિનામાં શું થયું, નવા જૂની વધ્યું છે કે ઘટ્યું છે કે તિરાડ પડી છે,
હમ.
હાજી.
એટલે દર મહિનાની છેલ્લી તારીખે આપણે મિટિંગનું આયોજન કરીએ તો આપણને બધાને ખબર પડશે,
ઓકે.
હા.
બરાબર? એટલે આપ બધા અહીંયા પધાર્યા, બે શબ્દ બોલવાની સમાજ માટે મને આપ લોકોએ દરખાસ્ત મૂકી, એમને વધાવી, એ બદલ આપ બધાના રામ રામ, જય આદિવાસી.